પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા ઉપર ચાની કીટલી ધરાવતા એક વ્યક્તિએ રાખી અનોખી બાધા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા હાઈવે સકરા ઉપર ચાની કીટલી ધરાવતા ચૌધરી મૂળજીભાઈ અનોખી બાધા રાખી હતી. આખા વિશ્વને કોરોનાનો કાળો કેર વર્તાવ્યો છે ત્યારે રાધનપુરના એક ચાની દુકાન ચલાવતા ચૌધરી મૂળજીભાઈ અનોખી બાધા રાખી હતી. તે બાધા એવી છે કે ભારત દેશમાંથી કોરોના વાયરસ ખતમ થઈ જાય અને કોરોનાની રસી મળી જાય, તેમજ જ્યાં સુધી કોરોના વાયરસનો ભારત દેશમાંથી અંત ન આવે ત્યાં સુધી તેઓએ દાઢી ન કરાવવાની બાધા રાખી છે. તેમની શ્રદ્ધા મુજબ તેમની કુળદેવી હિંગળાજ માતા અને તેમના ઈશ્વરની પ્રાર્થના એક દિવસ જરૂર પરિણામ લાવશે તેવી અડગ શ્રદ્ધા સાથે આશા રાખીને દાઢી કે માથાના કેશ નહીં કઢાવવાની પ્રતિજ્ઞા લેનાર મૂળજીભાઈ ચૌધરીની વઢિયારના પંખીના માળા જેવા કોડીવાડા ગામના મૂળજીભાઈ રાજાભાઈએ દેશના હજારો માનવી બચી જાય અને કારમી કોરોના મહામારીમાંથી મુક્ત થવાય તે માટે પ્રથમ લોકડાઉનથી જ આઈ આશાપુરા, હિંગળાજ અને આઈ અર્બુદા કુળદેવી પાસે અરજ કરી છે. જ્યાં સુધી કોરોના રસી ન આવે ત્યાં સુધી મારું વ્રત અણનમ રહેશે તેવું તેમણે કહ્યું છે. સામાન્ય ચાની લારી ઉપર પોતાનું ગુજરાન ચલાવતા મૂળજીભાઈ ગરીબ કે પાગલો માટે તેમની પાસે રોજની કમાણીમાંથી 100 રૂપિયાનો રોટલો ખવડાવવા માટે ખર્ચી નાખે છે. ભગવાન નિખાલસ અને ભોળુડા એવા માનવીની પ્રાર્થના જરૂર સાંભળે છે. ઉત્તમ કામનું વિચાર તેવા આ ઉદાર દિલના મૂળજીભાઈએ લોકડાઉન વખતે રામસેવા સમિતિ દ્વારા ચાલતા અન્ન ક્ષેત્રમાં પોતાના ગામ કોડીવાડામાંથી 125 મણ ઘઉં માંગી પહોંચાડ્યા હતા. જેમની ઉંમર નિવૃત્ત જીવનના કાંઠે પહોંચી છે, તેમ છતાં તેમના હૃદયમાં રહેલો રાષ્ટ્રપ્રેમ અદ્ભુત સ્વરૂપે ધરબાયેલો જોવા મળે છે. Story by Bhagirathsinh Jadeja, Maa Ashapura news channel, Santalpur.
મારું નામ મુરજીભાઈ રાજાભાઈ, ગામ કોલીવાડા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.
ચમ આ દાઢી રાખી છે?
દાઢી સાહેબ એ માટે રાખી છે, આપણો દેશ કોરોનામાં મહામારીમાં ચાલી રહ્યો હતો, આખા દેશમાં લોકડાઉન હતું. તો મને એક એવો વિચાર આવ્યો કે જ્યાં સુધી આ દેશની અંદર મારો દેશ પરિપૂર્ણ ચાલતો ના થાય, જ્યાં સુધી દેશમાં રસી ના મળે ત્યાં સુધી વાળ દાઢી ના કરાવો, એવો એક મેં સંકલ્પ લીધો. મા હિંગળાજ આશાપુરાના ચરણોમાં આ મારું માથું એના ચરણોમાં આવ્યો. જ્યારે દેશમાં રસી મળશે અને જ્યારે દેશ મારો પરિપૂર્ણ ચાલતો થશે ત્યારે હું વાળને દાઢી કરાવીશ, એવો મારો સંકલ્પ. ભારત માતાની જય.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક.
મારું નામ છે વિજય છેડા, ચેરમેન, શ્રી બિદડા સહોદર ટ્રસ્ટ, બિદડા, કચ્છ. આપ સૌને દિવાળી મુબારક તેમજ શુભ વર્ષની શુભકામનાઓ. આપનું આરોગ્ય સૌનું સરસ રહે. અહીં દેશમાં વસતા હો કે વિદેશમાં, સર્વેને શ્રી બિદડા સર્વોદય તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. બિદડા સર્વોદય ટ્રસ્ટ છેલ્લા 46 વર્ષથી આરોગ્ય ક્ષેત્રમાં ખૂબ સરસ રીતે કામ કરી રહ્યું છે અને અત્યારે કોરોનાનો કાળ ચાલી રહ્યો છે ત્યારે પણ ટ્રસ્ટની દરેકે દરેક પ્રવૃત્તિઓ ચાલુ રાખી અને આમ સમાજને અહીં જ મેડિકલ ટ્રીટમેન્ટ મળી રહે એના માટેની બધી સુવિધાઓ ચાલુ છે. સિર્ફ અત્યારે કેમ્પની એક્ટિવિટી થોડી વખત બંધ રાખી છે, પરંતુ આવતા વર્ષથી એ પણ શરૂ કરવા માટેના પ્રયાસો ચાલુ છે. બિદડા સહોદર ટ્રસ્ટની અંદર eye, dental, gynaec department around the year ચાલી રહ્યું છે અને એની સાથે જે આ રિહેબ, રતનવીર, નેચર ક્યોર તેમજ તારા વેલનેસ સેન્ટર બી ચાલુ છે. અત્યારે જે પણ ને અહીં પધારી અને ટ્રીટમેન્ટ લેવી હોય તો આવીને લઈ શકે છે. સિર્ફ તમે કોવિડની ટેસ્ટ કરાવી આવો અને ફિટનેસ લઈ આવો, જેથી કરીને આવનાર પેશન્ટ માટે તેમજ અહીં લેતા પેશન્ટો માટેનો ખૂબ સારી સુવિધા રહે. અહીં તમારી તબિયત સુધરે, તમારો આરોગ્ય વધારે સારું થાય એના માટેનું બધી જ તૈયારી અને બધી સુવિધાઓ બિદડા સહોદર ટ્રસ્ટ પૂરી પાડી રહી છે. આપ સર્વેને શુભકામનાઓ આ દિવાળી પ્રસંગે તેમજ નવા વર્ષની શુભકામનાઓ. જય જિનેન્દ્ર. વિજય છેડા, બિદડા સહોદર ટ્રસ્ટ, કચ્છ, બિદડા. અને બિદડા સહોદર ટ્રસ્ટના દરેક દરેક ટ્રસ્ટીગણ તેમજ અહીંના ડૉક્ટરો, વોલેન્ટિયરો અને અહીંના સ્ટાફ મેમ્બર જે ખૂબ સરસ રીતે મહેનત કરી રહ્યું છે અને ખૂબ સારી સેવાઓ આમ જનતાને આપી રહ્યું છે. તો આ દિવાળી પ્રસંગે અમારા સૌ ડૉક્ટરો, સ્ટાફ મેમ્બર તેમજ વોલેન્ટિયરોને દિવાળી મુબારક તેમજ શુભકામનાઓ શુભ વર્ષ માટે આ બિદડા સહોદર તરફથી સૌને હું આપું છું અને સૌની તબિયત અને હેલ્થ ખૂબ સારી રહે અને ખૂબ સારું આપણે કામ ભવિષ્યમાં કરતા રહીએ એ જ અભ્યર્થના સાથે વિજય છેડા, ચેરમેન, બિદડા સહોદર ટ્રસ્ટ.